જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જુઓ, આપણે ભગતને ઘોડીમાં ઊભા કર્યા છે. ઘણા મિત્રો એમ કહેતા હોય કે ડેઈલી એક બળદ નવો આવે આશ્રમમાં ને એક બળદ પાછું દેવ થઈ જાય. પણ હવે એવું થાય છે, એવું વાત સાચી છે, કારણ કે આજે બળદો આપણે રોડ ઉપરથી રેસ્ક્યુ કર્યા હોય તો હોય જ બીમાર હાલતમાં, બરાબર? બબે દિવસથી પડ્યા હોય, ત્રણ ત્રણ દિવસથી પડ્યા હોય. માનવ એટલો હરામી થઈ ગયો છે માણસ કે એને આવું દેખાતું નથી કે આપણી નજર સામે એક જીવ બીમાર બળદ પડ્યો છે. એટલે આપણે આશ્રમમાં એવા બળદ જ ઝાઝા ભરતી થતા હોય, છતાંય આપણે કોશિશ કરવી કે ભાઈ હાજા થઈ જાય. ઘણા બળદ હાજા થઈ ગયા છે. પછી તો અમુક શું છે, હાવ વૃદ્ધ થઈ ગયા હોય તો એમાં તો પછી કંઈ કોઈનું હાલે નહીં. આપણે આપણાથી બનતી મહેનત કરતા હોય. એટલે આ ઘોડી જો આપણે આપણા આઈડિયાથી બને, ઘણા મિત્રો કહેતા ક્યાંથી લીધી, લીધી નથી, આપણે બનાવી છે. અને આ બળદને જો ઊભો કર્યો છે. જો મિત્રો, ભગત ઊભા થઈ ગયા છે કમ્પ્લીટ. ઘોડી આ રીતની આપણે આઈડિયાથી જ બનાવી હતી. સક્સેસ કમ્પ્લીટ. હવે પાછો પડે નહીં તો ધ્રુજારી હાલે તો થોડો ગરમ છે ને સ્વભાવનો, એટલે એ સ્થિર નહીં થાય. તો મિત્રો, આપણે બળદનું ઓપરેશન કરી નાખ્યું છે અને ભાગ જોવો, આપણે આની પહેલાં એવું થયું હતું, જેવું આપણે ગાયનું ઓપરેશન પૂરું થયું ને વરસાદ આવ્યો. આજે એવું થયું, જોવો, બહાર બેઠો ને વરસાદ ચાલુ થયો છે. આપણે જેવું ઓપરેશન પૂરું થયું વરસાદ આવ્યો. જોવો, ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. ભગત બેઠા છે, બોટલ બોટલ બધું ચડાવી દીધું, સારવાર કમ્પ્લીટ થઈ ગઈ છે. પણ શું છે, હજી થોડુંક બેભાન અવસ્થામાં છે. એટલે અહીંયા તો વી આવ્યો આગળથી ઊભો થઈને, પણ ત્યાં બેસી ગયો છે. એટલે હવે થોડોક પલ્લે આપણે આમ તો સાફ કરવાનો હોય, પછી અંદર લઈ લેવી આગળ. અને વરસાદ જોવો, જાયમો હોય કે આમાં કઈ ઘટે નહીં એવો વરસાદ આવ્યો. બહુ સરસ વરસાદ આવે છે. એટલે આ ભગવાનની કૃપા કયો તો કૃપા, આપણા માટે વરસાદ જાળવી ગયો. ભગવાનને પ્રાર્થના કરતા હતા કે જો થોડીક વાર રહી જાય ને તો આપણે ઓપરેશન પૂરું થઈ જાય. જેવું ઓપરેશન પૂરું થયું ને બળદ અહીંયા આવ્યો ને વરસાદ ચાલુ થયો. હજી જો અમારે હાથ ધોવે છે છોકરાઓ બધાય. હજી અમારે જો લાલભાઈ <laughs> બસ બસ ચડાવીને હો બાકી, કારણ કે સેફટી જરૂરી છે ને આમાં મિત્રો. બધાને આપણે સેવા જ કરવી છે, કંઈ થાય નહીં, પણ છતાંય સેફટી રાખવી જરૂરી છે. ઘણા લોકો એમ કે સેવા કરવા વાળાને કાંઈ ન થાય, નથી જ થતું, નો ડાઉટ. સેવા કરવા વાળા માથે સંકટ આવતું જ નથી. આ ગૌવંશ ગૌ માતા હરી લે છે, પણ આપણે તોય આપણી સેફટી રાખવી પડે.
એટલે આવું છે મિત્રો. હવે ભગવાનને પ્રાર્થના કરજો કે ઓપરેશન એનું કમ્પ્લીટ સક્સેસ થઈ જાય. આમ ઓપરેશન અત્યારે સર્જરી કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હવે જે મેન તકલીફ છે ને હવે હોય રૂઈ આવવામાં, રિકવર થવામાં મેન તકલીફ હોય. અને આ ગાયનું આપણે ઓપરેશન કરવાનું છે, પણ એ હજી 2 દિવસ વયા જાહે. ઓલા બળદને તો શું છે, ઇમરજન્સી જ કરવું પડે એમ તાત્કાલિક, મેં તમને કીધું એમ. એટલે આ ગાયને હવે આપણે 2-3 દિવસમાં ઓપરેશન કરી નાખશું. બળદને ને બધાને અંદર લઈ લીધા ને વરસાદ આવ્યો. ભગતને આગળ પછી અંદર લઈ લેવી નિરાતે. હજી સાફ કરવાનું થોડુંક બાકી છે, બ્લીડિંગ થોડુંક બ્લડ સોયટું છે બધું. હાલો મિત્રો, જય માતાજી. બધા ભગવાનને પ્રાર્થના કરજો કે બળદ ઝડપથી હાજો થઈ જાય. શ્રી દેવ બળદ આશ્રમ રફાળા, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે 7069719595. જોવો, ભગતને અંદર લઈ લીધા છે. વરસાદે બંધ થઈ ગયો, પાટો બાંધી દીધો. અને હવે એમ નથી કહેતા કે ગૌઢી ઘોડે લાલ લગામ, આમ તો નો એવો શબ્દ બોલાય. બળદને જો નવો મોરો ચડાવ્યો, નવી નાથ નાખી, કારણ કે કીધું બધું નવું છે તો પછી હવે એની નવી જિંદગી જ છે આમ ગણવી, તો પછી જૂનું શું રાખવું. એટલે મોરો તૂટી ગયો તો પછી હવે હું ડ્રેસિંગ કરવામાં ને એમાં પછી કેવરાવે, એટલે મોરો પર તૂટલો હતો એટલે નવો મોરો નાખી દીધો, નવી નાથ નાખી અને બળદ મેળો છે ખાવા. જુઓ, હવે બેનનો માતાજીનો વારો છે 2-3 દી કેડે પીડામાંથી મુક્ત થવાનો.